વીડિયો ના ઉતારો.
સંજયભાઈના
બપોરે 11 વાગે આવે તોય ખાય. હા,
32,000ના ગાંઠિયા. કેટલાના?
બત્રી
ચવાણું કેટલાનું?
ફોટો લે છે.
7,500નું હે,
હા,
35,000 નો કાકા ફોટો લે છે.
7,500 રૂપિયાનું
7,500નું ચવાણું હોય.
ખાલી.
ડાયમંડ હે અંદર.
અંદર ગોઠિયો ખાય, આ ગોઠિયો ખાવ ને તો અંદરથી એટલે ફોલવાનો આવે અને એની બદામ નીકળે.
હા હા હા,
બદામ ફોલો એટલે મહીથી પા કાજુ નીકળે,
હુરેલે ગયા તા હુરેલે
એવો એવો ઓવા.
અને કાજુ ફોલો એટલે દ્રાક્ષ નીકળે.
હુરેલે ગયા તા ઓલા.
હા, ટીકુ ભાભી તો આવો તો.
બધું આવે.
સંજય ના આવતા વાર લાગશે.
આય ટીકુ ભાભી,
મને પી લેવા દો ને તમે બધા વાતો કરો.
માસી તો હેડે લાગે જો.
હુરેલો પટિયો.
એ ટીકુ,
અલી જો આ સવાણું બોવાણું બધું લાવ્યું યાર.
અરે માસી આટલી ચોકડી
હા, દવા પી.
એ રખાવી.
બોલો રામા પીરની.
આ મીડિયમ થી ઊંચી જ નહીં આવવાનું.
એ નવા વર્ષના રામ રામ.
રામ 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 રામ.
ચા પાણી કરો નવા.
માસીને બહુ શોખ હો ભાઈ બધો વિડીયો ઉતારવાનો.
હા, કોણ માસી ને? હા, મમ્મી તો પી રહી.
બોલી મને વાયકા મારજો,
ચલ
આ મમ્મી તો પી રહી.
હું વિમલ રબાકી લઈને આવું.
મમ્મી આવું ના કરે, ટીકુની વાટ જોવી પડે.
પણ ટીકુ આવે ને હું તો પી રહી. ટીકુ આવે
આ આવતા રહો ટીકુ ભાભી, ચલો.
આલે હરી ઓમ હરી ઓમ જોતા જોઈએ.
આ તો કાચિંડા જેમ ડોકાચિયા કાઢે.
અરે ભાઈ,
હેડો એ આઈ જાઓ.
ઉમરે ઉમરે
ઓ ટીકુ ભાભી, આઈ જાઓ, આઈ જાઓ, ચલો અંદર આઈ જાઓ.
અલે આઈ જાઓ હેડો, હવે આઈ જાઓ હેડો. આઈ ગયા તો ખરા.
અરે આયા અંદર અંદર આ બાજુ
અરે યાર તો ભાઈ ઘરમાં બોલવાની એમ ચાલ દે ને.
હેડો.
આઈ જાઓ, આઈ જાઓ.
અલે નહીં ચવાનું ખાવા હવા માલ દેજે 50 50 ગ્રામ.
અરે એ 37,000નું ચવાણું હે.
તમારે
અંદર નંગવાળું નંગવાળામાં હલવી ના.
એના હીરા મોતી હે, હીરા મોતી ટાંકી લાય.
બસ બસ
શરમા તો નહીં હો ચવાણામાં. આ ગાંઠિયો ખા, ગાંઠ.
ઠંડી થઈ જશે.
આ જો આ ગાંઠિયો ફોલશો ને એટલે અંદરથી બદામ નીકળે.
ભલે ને એમના
પછી બદામ ફોલશો ને તો અંદરથી છેલ્લે હું નહીં કાજુ, હા કાજુ નીકળે.
કાજુ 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 નથી દ્રાક્ષ.
અને કાજુ પછી નીકળે, ફોલો ને એટલે છેલ્લે દ્રાક્ષ નીકળે.
માસી વિશ્વાસ નહીં એટલે વિશ્વાસ નહીં, તમે ખોલીને જો.
પણ મને ખબર હતી તમે હુરેલે આયા.
આ ખાવ ને
અરે હું જ રહી ગયો ચા વગર લાઈને.
એ ઘર માલિક પૈ પીવે,
સાચી વાત.
અલી ઘર માલિક ને
ઘર માલિક પૈ પીવે.
સંજયભાઈ, અમારા ગામ એક એવું હોય ત્યાં નામ પડેલા પતી ગયું, એ હુરેલનું નામ.
હા એવું હુરેલીઓ પટિયા.
હા હુરેલ. હા, અમારે
આજથી નવું નામ સંજય નું હુરેલું.
એ ગામમાં કેવું બધા જૂઠું બોલે બહુ, એટલે પછી હુરેલ નામ પાડી દીધું. હુરેલ વાળા જૂઠા, એટલે તમારું નામ હુરેલિયો અમારા માટે.
હુરેલ વાળો ડકડો એમ કે બધા.
અલી પેલે પરિયા મોહનથાળ ખાવા ચાલ.
ના ના,
કાઢો મીઠાઈ કાઢો હવે તમે.
આપી કીધું તો શું કીધું મને? ના પાડી દે. શું કીધું મારે?
અરે મોહનથાળ લાવ્યો વેચતો હવે ફરી બીજો
મને સગડ ભાવશે. અલી યાદ કોઈ ખાય નહીં.
જો અત્યારે હવે તાજો લઈને આવ્યો
ના મમ્મી, તેજલબેન ચાંદના કે કાઢો કાઢો, પણ આ ના પાડતા હતા, એટલે
કહું
મોહનથાળ ચો મેલે.
અમને ખવડાવો નહીં સંજયભાઈ.
લઈને આયા તો
એ મીઠાઈ મીઠાઈ કેટલાની?
હા
હું લાયા મોહનથાળ?
આ લઈને આયા જો
મોહનથાળ એ આ મોહનથાળ લાવ્યો 1100 રૂપિયા કિલો
મોહનથાળ કે
મોહનથાળ
તમે બોલો સંજયભાઈ, બોલો છો હું લાયા?
કેટલા?
મોઢા
મોહનથાળ.
પેલું બોલાવાનું અન્નપૂર્ણા.
ઓ.
અન્નપૂર્ણા.
ના, આવડી ગયું. અનુપમ નહીં આવડ્યું.
તંબુરો ચા પીને મેં મીઠાઈ ખાઈ લીધી પેલા.
એવું.
આ પેલું મેમદાદ નહીં આવડ્યું.
દેવાઈ જાય.
ખારા ખોટા
મેમદાદ બોલાય, મેમદાદ.
મોરો મોરો લાગશે.
આ હું એમના ગામનું નામ બોલાવડાવીશ ને તો બિલકુલ નહીં આવડે.
મેમદાદ બોલાવ.
ચંદ્રોડા કોણ? ચંદ્રોડા.
એ તો આવડશે.
ચંદ્રોડા.
ધંધોરા.
ચંદ્રોડા.
મમ્મી આખો મસ્ત પીડા કરે.
ધંધોરા.
ધાંગધ્રા. સંજયભાઈ, ધાંગધ્રા.
મેમદાદ ખરી બોલા.
ધાંગધ્રા.
મેલમદાદ એમ.
હા,
લે લે.
અરે આ તો ગોમો ન બોલાવે, ચા પીવડાવાય.
તમે બોલો મસ્ત એટલે.
વિડીયો બનાવે વિડીયો. ફોલો લાઈક કરો.
હા, લઈ લો.
આપણે ખારા ખોટા બોલો.
કોણ જાવ?
ઓહો,
હાલો.
એ સંજય, ખારા ખોટા બોલો.
તમારા આવા વિડીયો બનાવે તો તૈયાર બે થયા હોય પછી બનાવે.
ખારા
ખારા કુવા.
અરે અહીંયા ચાલે, બધા હરખા જ છીએ.
ખારા ખોટા. મનીષા, ખારા ખોટા બોલો.
હે.
ખારાખોડા બોલો ને. એ રણ હે, તમને ખબર હે? ખારાખોડા બાજુ બધું મીઠું પાકે અમારે ત્યાં સંજયભાઈ.
લે લે ભાઈ, ખાવું છે? મીઠાના ગંજા ગંજા જોવા મળે.
મીઠાની ગાડીઓ એ બાજુ વધારે ઉતરે.
લઈ લે લે. ના શરમાઈશ. ખાઈ લેવાનું.
અને એ બાજુ તમારે હે ને
લે.
મુસ્લિમ બધા ક્યાં?
જો.
એ બધા પેલી બાજુ રમે.
લે જે જોઈએ.
એટલે લાવો ને અહીંયા 1100 રૂપિયા વાળી મીઠાઈ.
સુભદ્રા પસંદ કર લે પેલા.
ગાંઠિયો ક્યાં ગયો?
પસંદ કર.
37,000 નો ગાંઠિયો.
જતો રહ્યો.
અર્જુન ગાંઠિયો લો
જતો રહ્યો.
કે આ રહ્યો એક.
ગોઠિયો મારામાં આવી ગયો અને હું ખાઈ જઈ.
આ આયો કે નહીં કઈ?
કઈ ના આવ્યું, ફૂલવડી હતી.
બે બધા કેટલા ફૂલી જાય.
અલે કાજુ બદામ ક્યાં ગયા?
એ તો ડાકો પડી જાય મિલનારો મેં.
હે એ તળી
ડાખો પડી ગયો.
ગાંઠિયા ખાઈ જાય તો બધા ફૂલી જાય.
અરે અરે,
કાકા કોણ છે?
આમ આખું ખજાન મળીશું થોડુંક થોડુંક.
હા, 37,000
કાકા કઈ જતા રહ્યા?
કાકાને મેં આવી દીધી, કાકાને વહીવટ પતાવી દીધો.
દેખાયા ખરા હો.
કાકા ના બોલાવે છે.
કાકા ના આવે.
કાકા ના આવે. અરે ના આવે, કદાચ જિંદગી રૂમો આયા તો આવે.
હા, અમારા ઘેર નહીં આવતો,
હા, તમારે
ખાલી વિડીયો બનાવો,
તમારે ઘેર હું આવવાના.
એટલે તો વસ્તુ લેવી હોય ને અંદર પડ્યું હોય તો જાઓ.
વિડીયો બનાવો. આપણે માસી આવી ગયા એટલે બધું આવી ગયું નહીં?
તમારા લીધે મારો ઘાટ આવી જાય ખાવાનો. સારું લે ખારી.
આ ગણપતિ આવે એટલે આવી ગયા, કાકા આવી ગયા કેવાય.
હજી નાચાય બહુ.
મદની.
પછી રાતે બાદ છે.
આ ને આ ઓલો પેંડા
બાંધવાનું કાલ હવારે.
બેને તો શરદી છે,
નો હે ને.
માસી બંધ ના આવે એટલે વાંધો. હા, પણ માસી એક જ ધારી છ છ
ત્રીજાની શરદી.
ક્યાં અર્જુન?
માંડે.
હું નાવા બે હું તારે મને ફસી જાય.
બેસન ઘડી
હા હા.
અને નહીં આવશે ને એવા સીધા.
પતી ગયું.
ટાઢું પાણી માથે પડે ને એટલે.
હા, બધા તેજલબેન ના ત્યાં મહેમાન ગતિ આયા. Thank you Tejalben. બધાને ચા પાણી કરાવવા, બેસાડવા, બધાને ભેગા કરવા. હાય આશા, કે બાજુ?
દ્વારકા અને સોમનાથ.
ખુશી કે બાજુ?
જ્યાં હોય ના બંધાય બાપ.
મમ્મી, મમ્મી અમને સરપ્રાઈઝ આપી, બોલો.
મને હાવ ઢીલું થઈ ગયું ને બોસી હરવા હરવા.
અચાનક જ કે દ્વારકા જઈએ, સોમનાથ જઈએ, ને સરપ્રાઈઝ આલ્યું કે હવે જવાનું છે દ્વારકા. અમે હવે દ્વારકા જવા નીકળ્યા. એટલે સવારની હું તો થાકી જ છું, આશાને નહીં થાક્યા. અત્યારે અહીંયા ઊભા છે ચા પીવા.
અંધારામાં કેવું
અંધારામાં જ સારું ઉતરે.
ત્યાં પપ્પાને ગયા છે.
અહીંયા પપ્પાની ચા પીવા ગયા છે, અમારા માટે ચા મોકલાવશે હવે.
આપણે ઘરેથી પીને આયા. આખા દૂધની ચા મૂકી હતી, અમે બંને પીધી.
તો બી ફરીથી હાય ડીંગુ, ક્યાં જવાનું?
બાબા
દ્વારકા કે?
કાકા.
ચલો હવે આગળ જઈને બીજો વિડીયો ક્લિપ કરશું.
એ ઢીંગુ.
ઊભું કરી લે.
હાય મનીષા, જોરથી બોલ ને.
ચોટીલા, ચોટીલા ચા પાણી કરવા.
રાતના વાગ્યા છે 3 સવારના મનીષા.
હા, આ ભૂતની બહુ મજા આવે. તું તો ઓઢીને બેઠી ત્યાંથી દેખાય.
હા ગાઈસ, રાતના 3 વાગી ગયા, હજી આપણે જાગીએ.
3 વાગી ગઈ. મારી ઢીંગુની ફરમાઈશ ચાલુ થઈ ગઈ છે. એને મોટી બધી ઢીંગલી લેવી છે. દાદાને હેરાન કરવા ગઈ, લઈ આપો એમ.
મનીષા બોલે ને, બહુ મોંઘું હશે. સાયકલ પર જેટલી બધી ખુરશી લઈને આવતા રહ્યા.
સાયકલ નથી, બાઈક.
તારી બાઈક.
ચા નાસ્તાનો પ્રોગ્રામ ચાલુ છે.
હા, નાસ્તો ના.
નાસ્તો બને આપણી માટે.
પહેલા જ હું તમને ખોટું બોલે છે મનીષાને, કોઈ બી મીડિયા સાચા માનવા નહીં.
કોણે કીધું?
હું કહું, જો ક્યાંય દેખાય નાસ્તો ખાલી સા હે.
એમને હું કીધું? એમને હું કીધું, ચા પીતા થાવ, નાસ્તો આવે છે, ગરમ ગરમ તૈયાર થાય તમારા માટે. કા કહું આશા, સાચી વાત ને? ચા કેવી?
હારી ગોળ પાણી વાળી.
હાલો. તો તને હું કઈ આખા દૂધની તારો બા હાલવા આવે. મમ્મી એ અંદર જ છે થેલામાં, થેલામાં સાઈડની ચેનમાં, સાઈડની ચેનમાં.
બહારની ચેનમાં કે
આ એક રૂમ રાખ્યો ત્યાં નાવા ધોવા માટે સ્પેશિયલ.
એને મમ્મીને રાડો લાગે ઘરની જેમ.
આશા
સંડાસ દેખાય મને જતા
એવું દેખાડે.
તોય દેખાડે એ બાજુ કરીને.
ચા ના ચુસ્કા, હમણાં નાસ્તો આવશે. બધા રેડી થઈ ગયા ને?
હાય ગાઈસ, નહીં દઈ તો ફ્રેશ થઈ ગયા છે.
હવે જઈ રહ્યા છીએ દ્વારકાધીશના દર્શન કરવા.
કેમ તારું મગજ કામ કરતું નથી? આમ.